વડોદરાના સયાજીગંજ કાલાઘોડાની સામે આવેલ રામજી મંદિર ખાતે શહેર કોંગ્રેસ પ્રમુખ તથા કાર્યકર્તાઓ દ્વારા આ ગરમીની ઋતુમાં ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરાના સયાજીગંજ કાલાઘોડા સર્કલ પાસે આવેલ વર્ષો જૂનું રામજી મંદિરમાં આજે રામનવમી નિમિત્તે મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારે આ મંદિર ખાતે આજે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી તથા વોર્ડ નંબર એકના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, મહિલા કાર્યકર્તાઓ દ્વારા શ્રી રામ લખેલી ટોપીનું નગરજનોને વિતરણ કરવામાં આવ્યું હતું. રામજી મંદિરે ભક્તો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તમામને શ્રી રામ લખેલી ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આપણું રામજી મંદિર બસો પાસઠ વર્ષથી બી વધારે જૂનું છે. આપણી પાસે બસો પાસઠ વર્ષનો રેકોર્ડ છે. બસો પાસઠ વર્ષથી રામનવમી કરી રહ્યા છે આપણે, અને ભાવિ ભક્તો આ રીતે દર વખતે રામનવમીમાં ફૂલ જુસ્સાથી ઉમટી પડે છે. જય જય શ્રી રામ.
આ બે ચપ્પલ પર પગ રાખો.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજ રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો અવતરણ દિવસ અને જેને આપણે રામનવમી તરીકે ઉજવીએ છીએ, એવા પવિત્ર રામનવમીના તહેવાર, ચૈત્ર મહિના નવરાત્રના નવમો દિવસ, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે જે કાલાઘોડા સર્કલ સામે વર્ષો જૂનું જે પૌરાણિક ભગવાન શ્રી રામનું મંદિર છે ત્યાં પૂજા અને દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તો ઉપસ્થિત છે. આમ તો આજના દિવસે કોઈ રાજકીય વાત નથી કરવા માંગતો, પરંતુ જે લોકો ભગવાન શ્રી રામનું નામ લઈને સત્તામાં આવ્યા એમને ચોક્કસ એક વાત કહેવા માંગીશ કે ભગવાન શ્રી રામ જે વાતને અનુસરતા હતા, કે એવું કહેવાતું હતું કે રઘુકુલ રીત સદા ચલી આય, પ્રાણ જાય પર વચન ના જાય. બધું સત્તામાં જે લોકો બેઠા છે એ લોકો નામ તો ભગવાન રામનું લેવાનું, પણ જુઠ્ઠું બોલવાનું, જોરથી બોલવાનું ને વારંવાર બોલવાનું, એવું કામ આ લોકો સત્તામાં બેઠેલા લોકો કરી રહ્યા છે. ત્યારે ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ સત્તામાં બેઠેલા લોકોને ભગવાન સદબુદ્ધિ આપે.